કોંગ્રેસના સંગઠન સર્જન અભિયાનની અરવલ્લીથી થશે શરૂઆત. ગુજરાતના જિલ્લા કોંગ્રેસ સંગઠનને મજબૂત કરવા ખુદ રાહુલ ગાંધી મેદાને. દેશમાં શરૂ થનાર પાયલોટ પ્રોજેક્ટની ગુજરાતના અરવલ્લીથી પ્રારંભ થશે. ગુજરાતના જિલ્લાઓના કોંગ્રેસના સક્ષમ પ્રમુખો પસંદ કરવા અભિયાન. મોડાસામાં બુધવારે સોળ એપ્રિલે રાહુલ ગાંધી આવશે. સ્વામિનારાયણ મંદિર હોલ ખાતે યોજશે સંગઠન સર્જન અભિયાન. બૂથ સમિતિના કાર્યકરોને સંબોધશે રાહુલ ગાંધી. જિલ્લા કોંગ્રેસ સંગઠનને પડતી અગવડો વિશે સંભાળશે રાહુલ ગાંધી. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિએ કરી પત્રકાર પરિષદ. દિગ્ગજ નેતા રાહુલ ગાંધીના આગમનને લઈને કોંગ્રેસમાં બેઠકોનો દોર. Reporter Valam Bariya, Gujarat Crime News, Malpur.
બોલો.
આપ સૌના માધ્યમથી જાણવા માગું છું, ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું કે ગુજરાતની અંદર જે રાહુલજીનો જે ડ્રીમ પ્રોજેક્ટ છે બૂથ કાર્યકર્તાઓને એક્ટિવ કરવાનો, એ પ્રોજેક્ટ લોન્ચિંગ સોળ તારીખના રોજ અરવલ્લી જિલ્લાથી શરૂઆત થઈ રહી છે. સોળ તારીખને બુધવારના રોજ અરવલ્લી જિલ્લાની અંદર રાહુલજી પોતે આવી રહ્યા છે. અમારા જેટલા પણ અહીંયા બારસો જેટલા બૂથો છે, બૂથના તમામ અમારા આગેવાન મિત્રો, કાર્યકર્તાઓ, બૂથ લેવલના જે કામગીરી કરતા વ્યક્તિઓને યોગ્ય પ્રમાણનું માર્ગદર્શન રાહુલજી દ્વારા પૂરું પાડવામાં આવશે. અને અહીંથી જ આ ગુજરાતની અંદર અરવલ્લી જિલ્લામાંથી જે આ પાયલોટ પ્રોજેક્ટ જે લોન્ચિંગ થઈ રહ્યો છે રાહુલજીના હસ્તે તારીખ સોળના રોજ સ્વામિનારાયણ મંદિર મુકામે મોડાસા બાયપાસ રોડ ઉપર એક ટાઉન હોલની અંદર કાર્યકર્તાઓનું સંમેલન રાખવામાં આવ્યું છે. તેમાં રાહુલજી પૂરેપૂરી હાજરી આપી અને અમારા બૂથ લેવલના કાર્યકર્તાઓને માર્ગદર્શન પૂરું પાડવાના છે.
આપણે બૂથ લેવલના જે કાર્યકર્તાઓની વાત કરીએ એટલે એટલા કાર્યકર્તાઓનો છે, પછી જાહેર સભાની કોઈ સંબોધવા?
ના, આ જાહેર સભા જેવું નથી. જે બૂથના જે આગેવાન, અમારું મંડળ અને સેક્ટર જે બનેલું છે એની અંદર અમારી ટોટલી આ વખતની બૂથ લેવલ સુધીના કાર્યકર્તાઓની યાદીઓ એક તૈયાર કરી છે. ફક્ત એમને અમારે જુસ્સો લાવી અને ટ્રેનિંગ આપવાની જે વાત છે એની શરૂઆત સોળ તારીખના રોજથી શરૂ થઈ રહી છે.
ઓકે.